જંબુસર તાલુકાના કલક ગામે ચોંકાવનારી ઘટના સામે આવી. બારથી પંદર ગાયોના મોત, હડકંપ મચી ગયો. જંબુસર તાલુકાના કલક ગ્રામના બ્રિજ નીચે બારથી પંદર ગાયો મૃત હાલતમાં મળી આવતા હડકંપ મચી ગયો છે. મળતી માહિતી મુજબ ગૌરક્ષકો દ્વારા સ્થળ પર તપાસ ધરાતા ત્યાંથી મોટી સંખ્યામાં ગૌવંશના મૃતદેહો મળી આવ્યા હતા. તેમાં કેટલીક ગાયો એવી હતી જે અઠવાડિયાથી સારવાર હેઠળ હતી, તો બીજી તરફ સૌથી વધુ વાછરડાના મૃતદેહો મળ્યા હોવાની પણ માહિતી સામે આવી છે, જેથી ગૌરક્ષકોમાં રોષ ફેલાયો છે. તેમનો આક્ષેપ છે કે કેટલાક પશુપાલકો માત્ર ધંધાદારી હેતુસર ગાયોને દૂધ માટે ઉપયોગ કરે છે, પરંતુ જ્યારે સારવાર કરવાની જરૂર પડે ત્યારે આ ગાયોને છોડી દેવામાં આવે છે. તેઓ આગળ કહે છે કે આ ગાયોને ગૌરક્ષકો દ્વારા સારવાર તો આપવામાં આવે છે, પરંતુ ત્યારબાદ માલિકો તેમની કાળજી રાખતા નથી, જેને તેઓએ એક પ્રકારની ગોહત્યા ગણાવી છે. હાલ ગૌરક્ષકો દ્વારા સ્થળ પરથી મળેલા તમામ મૃતદેહોનો નિકાલ કરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે.
મારું નામ હિતાર્થ જાની છે અને પશુઓ માટે એક નોન ગવર્મેન્ટ ઓર્ગેનાઇઝેશન ચલાવું છું અને એના ગૌરક્ષક મિત્રો છે, એમની સાથે પણ અમે ગૌ સેવાનું કામ કરીએ છીએ. અમને જાણ મળી હતી કે એક ગૌ માતાને જીવિત અવસ્થામાં અને ઘાયલ અવસ્થામાં અહીંયા કલકનો જે પુલ છે ત્યાં નાખવામાં આવ્યા હતા અને પછી જ્યારે ગૌરક્ષકોને ખબર પડી કે એ જ ગૌ માતાની ત્રણ દિવસ સુધી ટ્રીટમેન્ટ કરાવવામાં આવી હતી, પગની ખરીની ઈજા હતી. અહીં જોવા આવતા ખબર પડી કે બહુ શોકિંગ દ્રશ્ય હતું, બહુ હૃદયદ્રાવક દ્રશ્ય હતું કે એક નહીં પણ અમને લગભગ બારથી પંદર મૃતદેહો ગૌ માતાના મળ્યા છે અને એટલી બધી ભયંકર સ્થિતિમાં છે કે અહીંયા આગળ ઊભું રહેવાની સ્થિતિ નથી. કોથળાઓ ભરી ભરીને અહીંયા આગળ જે નાના કાફ છે, નાના બચ્ચાઓ છે, એમને નાખવામાં આવ્યા છે, એમની ડેડ બોડીઓ છે. કૂતરાઓ અત્યારે ડેડ બોડીને ફાંસી રહ્યા છે, એ સ્થિતિ છે. એ જ ગૌ માતાને આ ગૌરક્ષકો, જે આ જ ટીમના ગૌરક્ષકોએ વારંવાર જે ગૌ માતાની દવા કરાઈ છે, એમના માલિકોને જાણ કરી છે અને માલિકો જાણ કરવા છતાં કોઈ જ દવા કરતા નથી, કોઈ ચાકરી કરતા નથી. અને એ જ ગાયો જ્યાં ગૌરક્ષકો સાત સાત આઠ આઠ દિવસ મહેનત કરી હોય, પોતાના પૈસે ખર્ચે મહેનત કરી હોય, કાળજી કરી હોય, એ જ ગૌ માતા પછી મૃત અવસ્થામાં અહીં જોવા મળે છે. એટલે બહુ ગંભીર સ્થિતિ છે અને બહુ ગંભીર બેદરકારી નહીં કહું આને, આ એક જઘન્ય ગુનો છે અને એક રીતના બેદરકારી ના કહી શકાય આને, તો એક મર્ડર કહી શકાય. એટલી ગંભીર સ્થિતિ ગૌ માતાની જંબુસરમાં છે.